Team Wipeout.
Hello guys, તો યાર અપડેટ પછી જે આપણી ગેમની સેન્સિટિવિટી છે તે 100થી વધી અને 200 થઈ ગઈ છે. તો આ ગાઈઝ ડબલ સેન્સિટિવિટી વધી છે, એના લીધે અત્યારે આપણી ગેમની અંદર હેડશોટ નથી લાગી રહ્યા. અને ઘણા ભાઈઓ કહી રહ્યા છે કે ભાઈ સેન્સિટિવિટી કઈ રાખવી, કારણ કે કોઈ સેન્સિટિવિટી અત્યારે સેટ જ નથી થતી અને હાથને ફાવટ જ નથી પડતી. કારણ કે 200 ગાઈઝ સેન્સિટિવિટી જો રાખવામાં આવે તો અચાનક તમને ફાવટ ના પડે અને પહેલાં કરતાં પણ તમારો ગેમ પ્લે છે તે ખરાબ થઈ જાય. પણ હવે ગાઈઝ તમે ચિંતા છોડો, હું તમને કહીશ કે કઈ સેન્સિટિવિટી તમારા માટે બેસ્ટ છે, કયા મોબાઈલની અંદર કેટલી સેન્સિટિવિટી રાખવાની છે, કેટલા જીબી રેમની અંદર કેટલી સેન્સિટિવિટી રાખવાની છે. આમ તો ગાઈઝ મેં તમને પહેલાંથી જ આગળના વિડીયોની અંદર કહી દીધું હતું કે અપડેટ પછી આપણી સેન્સિટિવિટી છે તે 200 થઈ જશે, બધું ગાઈઝ 200 થઈ જશે. અને અત્યારે આપણને ગેમની અંદર 200 સેન્સિટિવિટી જોવા પણ મળી રહી છે. બેસ્ટ સેન્સિટિવિટી ઉપર ગાઈઝ આ જે વિડીયો છે તે હું થોડો મોડો નાખી રહ્યો છું, થોડા દિવસો નીકળ્યા છે, પણ એનું ગાઈઝ કારણ એ છે કે હું પાકું રિસર્ચ કરવા માંગતો હતો કે ભાઈ આ જે સેન્સિટિવિટી આવી છે તે કઈ રીતે કામ કરે છે અને કેટલી સેન્સિટિવિટી ઉપર કેવા હેડશોટ લાગે છે, બધું ગાઈઝ હું ચેક કરી રહ્યો હતો. એટલા માટે ગાઈઝ આ જે વિડીયો છે તે તમારા માટે બહુ કામનો રહેવાનો છે. તો વિડીયોને શરૂ કરીએ તેની પહેલાં ગાઈઝ એક નાનું કામ કરી દો, વિડીયોને એક લાઇક કરી દો, ત્યાં ઉપર નવા હો તો યાર સબસ્ક્રાઈબ કરીને બાજુના બેલ આઇકનને ઓલ ઉપર રાખી દો.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
ચાલો શરૂ કરીએ. તો યાર સૌથી પહેલાં હું તમને એ ક્લિયર કરી દઉં કે ભાઈ આજે 200 સેન્સિટિવિટી છે તે ફ્રી ફાયરે કેમ કરી. ફ્રી ફાયરને એવો શું વિચાર આવી ગયો કે ભાઈ સેન્સિટિવિટી 200 કરી નાખી? તો ગાઈઝ એનું કારણ એ છે કે ભાઈ ગેમની અંદર જે ઓછી રેમવાળા પ્લેયરો છે, જેમની જોડે મોબાઈલ સારો એટલો બધો નથી, એમને ગાઈઝ જે સેન્સિટિવિટી છે તે ઓછી પડે છે, એના લીધે એ જે પ્લેયરો છે તે ઘણીવાર મરી જાય છે. તો એવા પ્લેયરો સાથે અન્યાય ના થાય અને એ પ્લેયરો પણ સારી મુવમેન્ટ કરી શકે, હેડશોટ મારી શકે, એટલા માટે ગેમની અંદર જે સેન્સિટિવિટી છે તે 100 વધારી દીધી. હવે જે ભાઈઓ જોડે 2 જીબી રેમ મોબાઈલ અથવા તો 3 જીબી રેમનો મોબાઈલ છે, એ ભાઈઓને સેન્સિટિવિટીની અંદર ગાઈઝ જે જનરલ છે તે 200 200 પૂરું રાખી દેવાનું. ત્યાર પછી જે રેડ ડોટ છે એને પણ 200 કરવાનું છે, 2 અને 3 જીબી રેમ માટે કહી રહ્યો છું. ત્યાર પછી જે 4નો સ્કોપ છે અને 2નો સ્કોપ છે, આ બંને સ્કોપ છે એનું પણ ગાઈઝ તમને કહી દઉં તો 50 અથવા તો 70 રાખવાનું છે. આનાથી વધારે તમારે જરાય નથી રાખવાનું. જો તમે આનાથી વધારે રાખશો તો હેડશોટની તો વાત છોડો, ડ્રેગ કરવાની તો ગાઈઝ દૂરની વાત છે, પણ ડેમેજ આપવું પણ મુશ્કેલ પડશે. ત્યાર પછી જે સ્નાઇપરનો સ્કોપ છે એને પણ ગાઈઝ તમારે ઓછો રાખવાનો છે, 50 અથવા તો 55 બસ. ત્યાર પછી ગાઈઝ છેલ્લું છે ફ્રી લુક. આ જે ગાઈઝ ફ્રી લુક છે એને તમારે 60 રાખવાનો છે. આ જે ગાઈઝ સેટિંગ છે તે 2 જીબી રેમ અથવા તો 3 જીબી રેમવાળા મોબાઈલ છે જે ભાઈઓ જોડે, એમને આ રીતનું કમ્પ્લીટલી સેટિંગ કરી નાખવાનું છે. અને ત્યાર પછી ગેમની અંદર જઈ અને જુઓ કે હેડશોટ લાગે છે કે નહીં. આ સેટિંગ ગાઈઝ એકવાર તમારા હાથને ફાઈ ગયું, તમને ફાવટ પડી ગઈ, ત્યાર પછી તમે જ કહેશો કે શું ગજબનું સેન્સિટિવિટી સેટિંગ આપ્યું છે ભાઈ તમે.
ये तो होगा।
હવે વાત કરીએ કે જે ભાઈઓને 4 જીબી રેમનો મોબાઈલ છે અથવા તો 6 જીબી રેમનો મોબાઈલ છે, એમને કઈ સેન્સિટિવિટી બેસ્ટ રહેશે. સૌથી પહેલાં ગાઈઝ જનરલ સેટિંગ કહી દઉં તો એમાં તમારે 150 અથવા તો 180 રાખવાનું છે. આ બંનેમાંથી તમારા મોબાઈલમાં જે સારા હેડશોટ લગાવી આપે ગાઈઝ એ સેટિંગ તમારે રાખવાનું છે. જનરલમાં તમે 150 રાખીને ચેક કરજો, જો એમાં ગાઈઝ તમારે સારા હેડશોટ લાગે તો 150 રાખજો અને જો તમારે જનરલની અંદર 180 ઉપર સારા હેડશોટ લાગે તો 180 રાખ. ત્યાર પછી જે રેડ ડોટ છે એ ગાઈઝ તમે ઉપર જેટલું રાખો છો એટલું ને એટલું તમારે નીચે રેડ ડોટ કરી દેવાનું છે. જેટલું જનરલ રાખો છો એટલું ને એટલું રેડ ડોટ. ત્યાર પછી જે 4નો સ્કોપ અને 2નો સ્કોપ છે આ બંનેની અંદર ગાઈઝ તમારે 80 અથવા તો 90 સેટ કરી દેવાનું છે. ત્યાર પછી જે સ્નાઇપર સ્કોપ છે એને 50 રાખી દો અને જે ફ્રી લુક છે એને ગાઈઝ 45 અથવા તો 49 રાખો. આ જે ગાઈઝ સેન્સિટિવિટી સેટિંગ છે તે તમે કરી નાખ્યા પછી 4 જીબી અને 6 જીબી રેમની અંદર ગાઈઝ તમારે ખૂબ જ સારા હેડશોટ લાગશે અને ખૂબ જ સારી મુવમેન્ટ થશે. અને જો ગાઈઝ તમને એવું લાગે છે કે મને મુવમેન્ટ થોડી વધારે પડે છે તો પહેલાં ગાઈઝ એક જ દિવસે તમને આ સેન્સિટિવિટી ના ફાઈ જાય, એટલા માટે તમે થોડી પ્રેક્ટિસ કરી શકો છો. અને તો પણ જો તમને એમ લાગે કે ભાઈ મને સેન્સિટિવિટી થોડી વધારે પડે છે તો તમે થોડી ઓછી કરી શકો છો. બાકી ગાઈઝ મારું કામ છે બેસ્ટ સેન્સિટિવિટી તમને આપવાનું, હેડશોટ અને મૂવમેન્ટ સારી રીતે થઈ શકે અને તમારો ગેમ પ્લે છે તે એક અલગ જ લેવલનો થઈ જાય. હવે આગળનું સેટિંગ છે જે ભાઈઓ 8 જીબી રેમ મોબાઈલની અંદર અને 12 જીબી રેમ મોબાઈલની અંદર રમે છે એમના માટેનું, તો એ ભાઈઓએ સેન્સિટિવિટી 100 કરી દેવાની છે. કયા કયામાં? તો ગાઈઝ સેન્સિટિવિટી સેટિંગમાં જનરલ છે, રેડ ડોટ, 4નો સ્કોપ અને 2નો સ્કોપ, આ ચારે ચારની અંદર સેન્સિટિવિટી 100 કરી દેવાની છે. ત્યાર પછી સ્નાઇપર સ્કોપ છે તે 55 કરવાનો છે અને ફ્રી લુક છે તે 60 કરી દેવાનું છે. ગાઈઝ હું તમને પાકું કહી દઉં છું કે જે ભાઈઓ જોડે 8 જીબી રેમનો મોબાઈલ અને 12 જીબી રેમનો મોબાઈલ છે તે ભાઈઓએ જરાય સેન્સિટિવિટીની 200 નથી કરવાની. જો તમે 200 કરીને રમતા હશો અત્યારે, કદાચ તમારે 200 હોય તો ચેક કરી લેજો. જો 200 હશે તો ગાઈઝ હવે ધ્યાને રાખજો, તમે કોઈ એનિમીને સારા હેડશોટ નહીં મારી શકો અને સારો ગેમ પ્લે ક્યારેય નહીં કરી શકો અને તમને એવું લાગતું જ રહેશે કે પહેલાં હું સારો રમતો હતો અને અત્યારે ખરાબ રમું છું. એટલા માટે ગાઈઝ વિડીયોની અંદર 2 જીબી રેમના મોબાઈલથી લઈ અને 12 જીબી રેમના મોબાઈલ સુધીની સેન્સિટિવિટી મેં તમને કહી દીધી છે એક એક કરીને. આજે ગાઈઝ મેં તમને બધા સેન્સિટિવિટી સેટિંગ આપ્યા છે તે બહુ કામના છે, એકવાર ટ્રાય કરીને જોજો. અને જો તમારો હાથ નથી બેસતો તો થોડી પ્રેક્ટિસ કરજો અને ટ્રેનિંગ મોડમાં સમય થોડો આપજો, જેનાથી ગાઈઝ તમારું ગેમ પ્લે છે તે એક ગજબનો થઈ જશે. તમારા હાથને પણ એક ટેવ પડી ગઈ હોય છે, મોબાઈલની ડિસ્પ્લે ઉપર જે હાથ તમારો ફરે છે ને એ પણ ગાઈઝ ટેવાઈ જાય છે, એની ઝડપ પણ એક નક્કી થઈ જાય છે, તમારી આંગળીઓ કઈ રીતે ફરે છે એની ઝડપ એકદમ નક્કી થઈ જાય છે. જ્યારે તમે સેન્સિટિવિટી બદલાવો છો ત્યારે તમને ખબર પડે છે કે ભાઈ કેમ મારો હાથ આ રીતે કેમ ના ફર્યો, કેમ ઝડપથી ના ફર્યો. સેન્સિટિવિટી જો તમે ઓછી કરશો તો પણ તમને ખબર પડશે અને વધારશો તો પણ તમને ખબર પડશે, કારણ કે તમારો હાથ, તમારી જે આંગળીઓ છે એ ટેવાઈ ગઈ હોય છે, કેટલી ઝડપે કઈ રીતે ફરવું તે બધું ગાઈઝ તમને પહેલાંથી ખબર હોય છે, પણ જ્યારે તમે સેન્સિટિવિટી બદલાવો છો ત્યારે તમારે થોડી પ્રેક્ટિસની જરૂર પડશે. આજે ગાઈસ મેં તમને બેસ્ટ સેન્સિટિવિટી આપી છે, તે બદલાઈ અને થોડી પ્રેક્ટિસ કરી અને ત્યાર પછી ગાઈસ ગેમ પ્લે કરવા જજો, નહીં તો કહેશો કે ભાઈ સેન્સિટિવિટી આપીને કામ નથી કરતી. તો બસ યાર, હવે આજના વિડીયોની અંદર આટલું જ. સેન્સિટિવિટી વિશેની ગાઈસ બધી માહિતી આજના વિડીયોની અંદર મેં કવર કરી નાખી છે. તો પણ જો તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી પૂછી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈસ.